આ આજડી વારમાં આપણે થોડાકમાં કાર્યની અસર હતી, એટલે આટલામાં તો જ્યાં અસર હતી ત્યાં હાવ જીરું વહી ગયું છે. બાકી તમને દેખાતી છે આ બ્લેક કાળા કલરની, જો આ મારા આંગળા ઉપર જ આવી ગઈ. તો આપણે આ એક મોલાની અસર છે. આખો દિવસ આ દવા છાંટી હોય ને ખેતર અંદર, એટલે સાંજે આંખોમાં કેવરાવે, આંખું બરવા માંડે, સમજે. અને આ જો નીકળે કાવા જેવી ઝેર જેવી દવા. દોસ્તો, જય માતાજી ને જય શ્રી રામ બધાની. સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વ્લોગમાં. તો અત્યારે જો આપણે એક ખેતર અંદર હું આવી ગયો અને આમાં આપણે પેલા કાર્યની અસર હતી એટલામાં જોવા તમને દેખાતું છે. આ આજડી વારમાં આપણે થોડાકમાં કાર્યની અસર હતી, એટલે આટલામાં તો જ્યાં અસર હતી ત્યાં હાવ જીરું વહી ગયું છે. બાકી અહીંથી ઉપર જોવા અલ્પા જુઓ તો અહીંયાથી કાર્ય આગળ વીધું નથી, બરાબર. અને આમાં થયું એ શું ખબર છે કે મેં જ્યાં છેલ્લું પાણી આજડી અંદર પાયું જ નહોતું, એમાં જ કાર્યું વધારે આવ્યું છે. બાકી ઉપર ત્યાં કાર્યું છે ને અમુક અમુક જગ્યાએ કોક કોક છોડવા છે કાર્યને ઉકાણા, એવા તો સામાન્ય રીતે ઉકાતા હોય. પણ બાકી જેમાં મેં આ એક આંધળી છે, જો એટલામાં ગુંડું છે આ 4-5 પારિયામાં, એટલામાં જ વધારે પ્રમાણમાં કાર્યની અસર થઈ. બાકી ઉપર તો જો લીલું છમ જીરું છે, એમાં મેં છેલ્લું પાણી પાયું હતું અને એટલામાં મેં નહોતું પાયું, કારણ કે આ ખાડું હતું, મેં કીધું પાણી વધારે ભરાય છે, તો એમ છતાં પણ આની અંદર કાર્યું આવી ગયું. એટલે આમ જોવા જઈ તો પાણી અને કાર્યાને કાંઈ એટલું બધું લેવા દેવા નહીં, બાકી જાજુ પાણી પી તો કાર્યની અસર કરે. અને બીજું એક કે આપણા જીરા અંદર એને મચ્છી અને ઓલો મોલો આવે ને એની અસર એ જો છે, તમને બતાવું આમાં પણ એ જો આમાં તમને દેખાતી છે આ બ્લેક કાળા કલરની, જો આ મારા આંગળા ઉપર જ આવી ગઈ. તો આપણે આ એક મોલાની અસર છે. એટલે આજે આપણે આ બે દવા મારવાની છે હારે, એક મચ્છી મોલાની દવા મારવી છે અને બીજી આપણે કાર્યાની દવા મારવી છે. એટલે હાલો હું તમને દવા બતાવું કઈ કઈ મારવાની છે. અને આપણે આ ખેતર અંદર એટલામાં થોડાકમાં કાર્ય આવ્યું હતું, કાર્ય અટકી ગયું છે, પણ તેમ છતાં પણ આપણે ઉપર સાંક સાંક છોડવા કાર્યના ઉકાણા છે, તો આપણે એની પણ દવા મારી દે. તો કન્ટિન્યુ તમે વ્લોગ જોતા રહીજો, બરાબર. હું તમને દવા બતાવું.
ઘડીક પછી.
હવે હું તમને એને મચ્છી અને મોલાની બંનેની દવા બતાવી દઉં, બરાબર. તો જો આપણે એમ ઓલા મચ્છી મોલાની આપણે આ ત્રિનેત્રા છે, બરાબર. અને આપણે કાર્યની દવા મારી ટ્રાય શોટ. બાકી મચ્છી મોલાની તો આપણે ગમે એ દવા મારી, મચ્છી મોલાની જે હતી એનાથી તો મચ્છી મોલો રોકી જાય. પણ મેન વાત છે કાળિયાની અને હુકારાની, કે જેમાં તમે ગમે એટલી દવા મારો પણ 100% રિઝલ્ટ મળવું શક્ય નથી. એમાં 100% રિઝલ્ટ સામાન્ય રીતે મળે નહીં અને એ વાતાવરણ ઉપર આધાર રાખે. પણ આપણે લાખો રૂપિયાનો ખર્ચો કર્યો હોય એટલે હૈયું હાથમાં રાખવું થોડુંક વામું પડી જાય, એટલે આપણે દવા ચાલુ જ રાખતા હોય મોટા ભાગે, સમજ્યા. તો આ જો દવા આપણે તમને વારી ખેલે બ્લોગમાં બતાવું છું કે આ રહી એ નીકળે, જો આપણે દહીં જેવી નીકળે, જો આ પ્રમાણે.
અને હવે આ મોલાની દવા ભાઈ ખતરનાક છે, આની બાસ જ એ પ્રમાણેની આવે. આપણે આ આખો દિવસ આ દવા છાંટી હોય ને ખેતર અંદર, એટલે સાંજે આંખોમાં કેવરાવે, આંખું બરવા માંડે, સમજે. અને આ જો નીકળે કાવા જેવી ઝેર જેવી દવા, અને આની બાયસ જ અલગ જ પ્રકારની આવે હાવ. એટલે આ બે દવાનું આપણે મિશ્રણ કરી અને આજે છાંટવાનું છે, બરાબર. તો આ કુંડીમાં આપણે પંપ ભરી નાખી. તો પંપ બંપ ભરી અને કરી નાખીએ દવા મારવાનું ચાલુ. બાકી ઉપર તો એટલું બધું ક્યાંય કાર્યની અસર છે નહીં, પણ જે મેં તમને બતાવ્યું અહીંયા છેલ્લે એક આઢડીમાં જ્યાં ખાડા જેવું છે એટલામાં થોડાકમાં બે ત્રણ પારિયામાં છે ને વધારે અસર છે. બાકી જો આનકા હે પણ આવી ક્યાંક ક્યાંક જરાક જરાક દેખાય એવી ન નડે. બાકી જો જીરું આપણું આમાં
A few moments later.
તો આખા ખેતર અંદર દવા મારી દીધી અને 15 પંપ જેવું થયું છે. તો હું વિશુભાઈ હતા એટલે દવા તો મારી દીધી. હવે તમને હું મેન વાત જણાવું, બરાબર. આ તમે જીરું જોવો ને, આ જો લીલું એકદમ છમ જીરું છે. એટલે અહીંયા મેં હમણે 15 દિવસ જેવું થયું ત્યારે લગ્ન મેં આ વાડ બાજુનો ભાગ એક પાયો હતો, બરાબર. આપણે આનો વ્લોગ અપલોડ કર્યો હતો. એટલે આમાં જો કાર્યનું નિશાન નહીં, જે જીરામ મેં પાયું છે ને, અને અહીંયા આ પારિયું પાયું હતું, જો આ પારિયું અડધું મૂક્યું હતું. એટલે આમાં સેજ સેજ જો હુકાવા માંડ્યું જીરું, અને આ નથી પાયું. જો અહીંયા પણ આમાં જો સેજ સેજ કાર્યના રાવા પડી ગયા, અધૂરા અધૂરા રહ્યા ને ત્યાં લગ્ન અધૂરા મેં હતા, અને આ તો હાવ મેં પાયું જ નહીં. તો આમાં જો એક આ ત્રણ ચાર પારિયામાં અહીંયા આઢડી આઢડી વારમાં એમાં સેજ વધારે પ્રમાણમાં કાર્યું આવી ગયું હતું, પણ હવે અટકી ગયું છે એટલે હાવ ભૂકો ન બોલાવી દીધો. અને હવે તમને આગળ બતાવું, પાવેલું જીરું જોવો, એમાં વરિયાળી કેવી આવી. આ ઘેરો જુઓ પાવેલું છે, આ રહ્યું એ બધું જીરું જો. તો આ જીરું બધું પાવેલું છે, જો છેલ્લું પાણી આપેલું છે. બાકી ઉપર છે છેલ્લું પાણી નહોતું આપ્યું. અને આમાં વરિયાળી જોવો તમે. તો માયદું આમાં શું થયું કંઈ ખબર ન પડતી. જેમાં પાણી પાયું છે એની અંદર નથી કાર્યું આવ્યું, અને જે મેં આમ કોરું મૂક્યું હતું એક આઢડી છેલ્લે, એમાં કાર્યની અસર છે, બરાબર. એ એક જ આઢડીમાં છે, બાકી ઉપર તો આપણું જીરું રેડી છે. અને કેટલાય કે ભાઈ ગેલેલીઓ મારી દે, ભાઈ ગેલેલીઓ મેં છે ને સાંઈ અડાડ્યું જ નહીં એક જીરામાં, અને ગેલેલિયા વગરે મારું જીરું રેડી છે. હું રહ્યો ને કાર્યું આવ્યું ત્યારે આપણે આમાં બીજો રાઉન્ડ છે ટ્રાય શોટનો, પહેલો રાઉન્ડ માર્યો એટલે અટકી ગયું હતું, પણ મેં કીધું હવે આ છેલ્લો રાઉન્ડ મારી જ દઉં ટ્રાય શોટનો. અને એક આમાં માર્યો છેલ્લો રાઉન્ડ, અને કાલ મેં બીજા ખેતરમાં માર્યો હતો, એનો વ્લોગ મેં અપલોડ કરી નાખ્યો હતો. એટલે અમુક અમુક લોકો કહેતા મને કે તે પાણી પાયું એના લીધે આવ્યું, પણ ભાઈ અહીંયા મેં પાણી પાયું એમાં નહીં, અને જે નથી પાયું એની અંદર થોડીક અસર થઈ છે કાર્યાની. એટલે હવે શું હોય તો કાંઈ નક્કી નહીં. બાકી હોય 100% જો દવાનું રિઝલ્ટ આવી જતું હોય તો અમુક અમુકને આખે આખા પટ ખેતર મોટા મોટા હતા એ બધા સૂકી ગયા, તો એ હું દવા મારીને ન રોકી નાખે. હવે મેન જ આપણે એક આવે હુકારો જીરામાં રોગ અને કાર્યું, આ 2 મહિના આપણે નીકળી ગઈ ને તો માલામાલ, નકર પાય માલ, સમજે આમાં જીરામાં આવું થાય. એટલે જો આ જીરામાં તમે એક ફેર વરિયાળીની માત્રા જો, અને જીરું કાંઈ નાનું નથી જો.
એટલે આવું બધું છે. અને આ છેલ્લો રાઉન્ડ આપણે કાર્યની દવાનો મારી દીધો છે. હવે આપણે એમ 45નો વારો છે. બાકી તો બીજું જોઈએ. આ જો ઉપરનો આ પાણી પાયું એના ઘાના લીધે આ જો ત્રીજા માળની વરિયાળી આવી, નકર નથી પાણી પાયું એ જો આલ પાહી. તો એમાં જો આ બધી વરિયાળી આમ જો કલરમાં હાવ ફેર છે, ઘણો બધો ફેર પડે છે. અને એમાં વરિયાળી જો આ ત્રીજા માળની છે પણ આવી જે હલરમાં ઉડી જાય ને એ પ્રમાણેની થાય વરિયાળી છેલ્લી. એટલે આવું બધું છે જીરામાં તો. એટલે એક છેલ્લી આટડીમાં આપણે સેજ હુકારો ઓલો કાર્ય આવી ગયું હતું. બાકી તો જીરું આપણું એમ કે ઉપર બધું તો રેડી છે જોવા આલપા. આમાં આપણે છેલ્લું પાણી પી દીધું હતું, બાકી ઓલપા તો સાંઈ નથી પાયું. એટલે જ્યાં છેલ્લું પાણી એક આલડીમાં મેં નહોતું પાયું એમાં વધારે છે જ અસર છે અહીંયા પણ. અને મોટા ભાગે અહીંયા પણ વરસાદનો આપણે પેલા માવઠું આવ્યું ને ત્યારે પાણી ભરાણું હતું, એટલે જ્યાં જ્યાં પાણી ભરાણું છે ને ત્યાં જ હુકારાની અને આ કાર્યની અસર થઈ, બાકી બીજે સાંઈ નથી થઈ. તો આપણે જો કાલ છે ને આ ખેતર અંદર દવા મારી હતી, એટલે આમાં હવે કાળિયાની અસર તો છે નહીં, બાકી થોડી ઘણી હતી એ પૂરી થઈ ગઈ. અને આમાં જો અમુક અમુક જગ્યાએ હાવ ફૂંકાઈ ગયું છે જીરું, બાકી ક્યાંક ક્યાંક તો લીલું છે. બાકી આમાં વરિયાળી જો જબર બેહી ગઈ. એટલે આ હવે જાજાદી ઘાટ છે ને આમાં એકાદો બે રાઉન્ડ આપણે એમ 45ને મારીએ એટલે જીરું થઈ જાય છે કડક. એટલે હવે આ પાક ઉપર જ છે જીરું, એટલે આમાં હવે કાંઈ એકેય રોગની જરૂર બીક છે નહીં. અને આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી. વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવી દીજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી વ્લોગ છેલ્લે સુધી જોયો એને બધાને દિલથી આભાર, અને થોડો ઘણો સપોર્ટ કરતા રહેજો. બાકી બધાને જય શ્રી રામ.